નમસ્કાર. આજે આપણે વિદ્યુત પરિપથ ગોઠવણી ગેમ રમવાના છીએ, જેના માટે આપણે બધી જ સંજ્ઞાઓ અને ઘટકો લઈ લીધા છે, જેની અંદર બેટરી, પછી થર્મોકોલના ત્રણ ટુકડા, ખીલી, ચાવી, જોડાણ તાર, પેપર ક્લિપ અને સેફ્ટી પિન. સેફ્ટી પિન ક્યાં છે? હા, સેફ્ટી પિન. બધા આપણે ઘટકો લઈ લીધા છે. તેના માટે સૌપ્રથમ વિદ્યાર્થી માટે કોણ આવ્યું છે? નિશાંત અને ચિરાગ. તમારી જોડે કેટલા મિનિટનો ટાઈમ છે? બે મિનિટ. જો બે મિનિટની અંદર ગોઠવણી કરી અને બલ્બ પ્રકાશિત કરી નાખશે તો તેઓ વિનર થઈ જશે, અથવા ઓછા ટાઈમમાં કેટલા ટાઈમમાં તેઓ વિદ્યુત પરિપથની ગોઠવણી કરે છે. તેમનો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે. ચાલુ. ચલો, ચિરાગભાઈએ નિશાંતભાઈએ પોતાની ગોઠવણી માટે કામ ચાલુ કરી નાખ્યું છે. તેમની ગોઠવણી સુવ્યવસ્થિત હોવી જોઈએ. ચલો, વેરી ગુડ. તેમની ગોઠવણી તૈયાર થઈ છે ફક્ત પચીસ સેકન્ડની અંદર. બધા તાળી પાડો. કેટલા સેકન્ડની અંદર? પચીસ સેકન્ડની અંદર એમની ગોઠવણી પૂરી થઈ ગઈ છે. ભાઈઓમાંથી કોણ આવે છે? રાહુલ, જયેશ અને મેહુલ. આ ત્રણ ભાઈઓ વિદ્યુત પરિપથ ગોઠવણી ગેમની અંદર ભાગ લીધો છે. તેમની તેમની અંદર જોડે કેટલો ટાઈમ છે? ફક્ત જો બે મિનિટની અંદર ઓછા ટાઈમમાં જે પચીસ મિનિટથી ઓછા આગળનો રેકોર્ડ છે ચિરાગ અને નિશાંતનો, જો ચોવીસ મિનિટની અંદર એમને કરી નાખ્યું તો એ વિનર થઈ જશે.
બે મિનિટ.
સોરી, પચીસ મિનિટની પચીસ સેકન્ડ. કેટલો? પચીસ સેકન્ડ. જો એમને ચોવીસ સેકન્ડની અંદર કરી નાખ્યું તો એ વિનર. ચલો, તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે. ત્રણેય ભાઈઓ સારી રીતે પરિપથની ગોઠવણી કરી રહ્યા છે, એકબીજાને હેલ્પ પણ કરી રહ્યા છે. તમારી અડધી મિનિટ થઈ ગઈ છે. Very good. તેમનો પચાસ સેકન્ડની અંદર, કેટલા? પચાસ સેકન્ડની અંદર તેમણે પરિપથ બનાવી નાખ્યો છે. ચલો, ભાઈઓ માટે તાળી પાડી દો. નિશાંત અને ચિરાગ પછી આપણી જોડે બહેનોની અંદરથી તન્વી, ખુશી અને રંજન આવ્યા છે. તેમના જોડે ફક્ત કેટલી મિનિટનો ટાઈમ છે? બે મિનિટ. તેમને આ બધા આપેલા ઘટકોનો ઉપયોગ કરી અને વિદ્યુત પરિપથ બનાવવાનો છે. ચલો, બધા રેડી? ચલો, તમારો ટાઈમ ચાલુ થાય છે હવે. સ્ટાર્ટ. ત્રણેય બહેનોએ પોતાનો પરિપથ બનાવવા માટેનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. રંજન અને તન્વી ખૂબ ધ્યાન લગાવીને ગોઠવણી કરી રહ્યા છે. ખુશીબેન પણ તેમને મદદ કરી રહ્યા છે. ચલો, તેમનો ટાઈમ માટે વીસ સેકન્ડ થઈ ગઈ છે. જો પચીસ સેકન્ડની વધારે થઈ તો એ ચિરાગ અને નિશાંતને હરાવી શકશે નહીં. તેમની ગોઠવણીમાં થોડી ભૂલ પડવા લાગે છે. હજી સુધી તેમનો બલ્બ પ્રકાશિત થયો નથી. ટાઈમ થઈ ગયો છે ચાલીસ સેકન્ડ. કેટલો? ચાલીસ સેકન્ડ. ચલો, એક મિનિટ પૂરી. હજી બલ્બ પ્રકાશિત થયો નથી. લાગે છે એમની ગોઠવણીમાં કંઈક ભૂલ છે, એટલે બલ્બ પ્રકાશિત થયો નથી. જો તેમનો પરિપથની ગોઠવણી સારી રીતે થશે અને સાચી દિશામાં થશે તો જ બલ્બ પ્રકાશિત થશે, બાકી થશે નહીં. ભાઈઓ બધા ખુશ છે કે અમે જીતી રહ્યા છીએ. બહેનો નિરાશ બેઠી છે કે અમારી બહેનો પરિપથની ગોઠવણી કરી રહી નથી, પણ બહેનો ખૂબ ધ્યાનથી મગજ દોડાવીને પરિપથની ગોઠવણી કરી રહ્યા છે. ફક્ત ને ફક્ત દસ સેકન્ડનો ટાઈમ બાકી છે. પછી નવ, આઠ, હવે કેટલી વાર છે? પાંચ, ત્રણ, બે અને ટાઈમ ઓવર. બહેનો, તમારો ટાઈમ શું થઈ ગયો છે? ઓવર. તમે બલ્બ પ્રકાશિત કરી શક્યા નથી.